બોટાદમાં બે દિવસથી જે ભરેલા અગ્નિ જેવી સ્થિતિ છે એના વિરોધમાં વડિયા આપ પાર્ટી દ્વારા બ્લેક પટ્ટી લગાડી અને વિરોધ કરવામાં આવ્યો. વિશેષ આપણે કાર્યકરો પાસેથી જાણીએ કે એ લોકો શું કહેવા માગે છે. વડિયા સરદારશ્રી વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ નીચે આપ પાર્ટીના કાર્યકરોએ વિરોધનો સૂર પુરાયો. તમામ મિત્રોએ બ્લેક પટ્ટી લગાડી અને આ બાબતે વિરોધ પ્રદર્શિત કર્યો. તો વિશેષ આપ પાર્ટીના કાર્યકરો પાસેથી જ જાણવાનો પ્રયાસ કરીશું. શું કહેશો?
બોટાદ મુકામે બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર જે કરદા પાર્ટીનો જે વહીવટ થતો હતો એની સામે આમ આદમી પાર્ટી દ્વારા રજૂઆત કરવામાં આવી, છતાં પણ એ રજૂઆત દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવતા આમ આદમી પાર્ટીના અમારા ખેડૂત આગેવાન નેતા શ્રી રાજુભાઈ કરપડા દ્વારા તેમને મિટિંગ એક બોલાવવામાં આવી હતી. મિટિંગની દરમિયાન પણ કોઈ કામગીરી ન થતાં રાજુભાઈએ મહા મહાપંચાયત મહાપરિષદ બોલાવવાનું ખેડૂતોને નક્કી કરતા ગુજરાત સરકાર દ્વારા એ મહાપરિષદનો ખૂબ જ ખૂબ જ રીતે વિરોધ કરવામાં આવ્યો અને પોલીસ પાર્ટી દ્વારા ખેડૂતો ઉપર દમન ગુજારવામાં આવ્યું. પાટીદાર આંદોલન વખતે જ્યારે ઘરમાંથી પૂરી પૂરીને બધાને માર્યા હતા, એવી જ રીતે આ ખેડૂત આંદોલન વખતે દરેક ખેડૂતોની ઘરે ઘરે જઈને, ગામમાં ઘરે ઘરે જઈ અને પકડી પકડીને માર્યા છે, ઘરે બધાને ગોળા ફોડી નાખ્યા છે. પાટીદાર આંદોલન વખતે પાટીદારોએ ફક્ત મુખ્યમંત્રી એને જ હટાવ્યા હતા. આ ખેડૂતનું આંદોલન છે. ખેડૂતની અંદર તમામ જ્ઞાતિઓ ખેડૂત આવી જાય. માર્કેટિંગ યાર્ડની અંદર જે લોકો વસ્તુ વેચવા જાય છે તમામ ખેડૂત ગણાય છે. આ ખેડૂત આંદોલનને કચડવાનો આ ગુજરાત સરકાર દ્વારા જે પ્રયત્ન કરવામાં આવ્યો છે એનાથી આ વખતે ગુજરાતની સરકાર પણ ચાલી ન જાય તો નવાઈ નહીં.
સરસ. આ વિશે વધુ કહેશે દિલીપભાઈ સિંગાળા. શું કહેશો દિલીપભાઈ?
તાજેતરમાં જે માર્કેટિંગ યાર્ડ બોટાદની અંદર કદડો થાય છે, કદડો એટલે ખેડૂતોનો માલ કદડાના ભાવે એ વેપારીઓ ખરીદી લે છે. પણ બોટાદમાં તો ઉજાગર થયું છે, સમગ્ર ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં ખેડૂતો લૂંટાય છે અને સરકાર મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી છે. ત્યારે ખેડૂતોના નેતાઓ આમ આદમી ખેડૂતોના પક્ષમાં જે વિરોધ આંદોલન ચલાવ્યું તેને સરકારને બહુ કહીશું એટલે એને કચરી નાખવા માટે પોલીસને છૂટો દોર આપી હાવ વાંક ગુના વગરના અને આ દેશની અંદર કોઈ પણ બંધારણે આપેલા અધિકારનું હનન કરવા માટે સરકાર પંકાઈ ગઈ છે હાવ, અને લોકોને વિરોધ કરવા પણ દેવામાં આવતો નથી. વિરોધના નામ નામ પડે ત્યાં પોલીસને આગળ કરી અને લોકો ઉપર જુલમ ગુજારવામાં આવે છે. આવો જ જુલમ બોટાદમાં ગુજારવામાં આવ્યો, એની સામે અમારો સખત વિરોધ છે અને અમે એનો સખત વિરોધ કરી છે. હવે ગુજરાતમાં આમ આદમી જાગી ગયો છે અને આ ભાજપને દેશમાંથી ભગાડી અને શ્વાસ જંપ લેશે.
Thank you Dilipbhai Singala.